તો ખેડૂતોની ચિંતા વધારતી અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. પહેલા ઠંડી અને પછી માવઠું ખેડૂતની ચિંતા વધારશે. ડિસેમ્બર અને જાન્યુઆરીમાં મજબૂત પશ્ચિમી વિક્ષેપો આવી શકે છે. આગામી પાંચથી દસ ડિસેમ્બર દરમિયાન હવામાનમાં આવશે પલટો. પંદર ડિસેમ્બર બાદ પણ હવામાનમાં પલટો આવી શકે છે. સત્તર ડિસેમ્બર સુધીમાં રાજ્યના કોઈ ભાગોમાં માવઠું પડી શકે છે.
હજુ પણ દક્ષિણ ગુજરાતમાં લઘુત્તમ તાપમાન વધુ રહેશે. સૌરાષ્ટ્રના દક્ષિણના દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં લઘુત્તમ તાપમાન વધુ રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ લઘુત્તમ તાપમાનમાં વધારો થશે. એટલે જે રવિ પાકો જે છે તેના તેના ઉપર આ લઘુત્તમ તાપમાનમાં વધારો લગભગ અસર કરી શકે. ત્રીસમી નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં આવવાની શક્યતા રહેશે અને આ પશ્ચિમ વિક્ષોભના કારણે થોડા ધીરે ધીરે ઠંડી વધવાની શક્યતા રહેશે. તારીખ દસ દસ ડિસેમ્બર કે અગિયાર બાર બાર ડિસેમ્બર બાદ ત્યારે મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહે. જાન્યુઆરીમાં પણ મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહી શકે, જેના કારણે જાન્યુઆરીમાં પણ હવામાનમાં પલટા આવી શકે. ત્રણ કે પાંચ ડિસેમ્બર બાદ એક સપ્તાહ આખું સપ્તાહમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી સેલ્સિયસથી નીચું જવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, સાબરકાંઠાના ભાગો, મહીસાગરના ભાગો, પંચમહાલના ભાગોમાં લઘુત્તમ તાપમાન પંદર કે ચૌદ ક્યાંક તેર પણ થઈ જાય. હાલ તો ડિસેમ્બર માસમાં લગભગ સત્તરમી ડિસેમ્બર સુધીમાં, એટલે ડિસેમ્બર તો પાંચમી છઠ્ઠી ડિસેમ્બરથી જ હવામાન પલટાશે.